જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. અમારી Deshi khajana ni shodh YouTube ચેનલમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને દાદા, આ તમે જે કહેતા હતા દાંતણનું તે તમે ત્યાંથી મને આપ્યા હારો હારે એ લેવા ગયા એટલે દાદા આ એક ઝાડ પડ્યું એટલે એ એને ગુગળે કે એ ગુગળીના ઝાડનું દાદા આગળ આપણે જાણ્યું કે આનું શું છે મહત્વ.
એના દાંત દુખતા હોય, પેઢા દુખતા હોય તો આ સાવે ને રસીને ઓલું જ્યાં દુખતું હોય ને ર રાખે એટલે મટી જાય.
હમ હા, એવા રીતે તમારે ત્યાં લઈ ગયા છે ને મટી ગયા ને એવું ઘણા છે ને દાખલા.
હા હા, ઘણા ને અમારે ભાણકીની દેરની સોડી એક હતી, તેના બધા દાંત દવાખાને ગયા કે દાંત કઢાવવા જોઈએ.
બરાબર. હા હા
હવે અઢાર ઓગણીસ વર્ષની સોડી, હવે એના દાંત કેમ કઢાવવા?
હા, અરે એ તો અઘરું.
પછી અમારે ભાણિયાને ખબર હતી ગૂગળ દાંતણ દાદા આપે કે અહીંયા આવ્યો અહીંયા આવ્યો, ગાડી લઈને ઠેઠી આપણે પાળાઈ ગયા ને ત્યાં ગાડી ચડાવી દીધી.
હમ હા, વાહ,
મેં કીધું જો તારે જોઈતી હોય તારે આ ગુગળી જ લઈ જઈએ.
બરાબર.
તે મટી ગયું બે ચાર દિવસ.
કેવડું હવે, નકર દવાખાના ક્યાં ઓછા છે, કેટલી દવા લીધી છે છતાં પણ તેમ કેમ એટલા બધા દાંત એટલે હવે કઢાવાય નહીં, એકે વાત ન થાય ને ઉંમર નાની
દવાખાના લાશ છે. હવે બધા દાંત દુખે અને કે દવાખાને ગયા કે કઢાવવા જોઈએ,
કરવું હું. હા, તો એ તમે જે આ દવા આપી એનાથી સારું થયું.
કે આનો રસ ત્યાં રહેવા દેવાનો દુખતું, બીજું કાંઈ નહીં. સાલનો સાલનો રસ ત્યાં રહેવા દે અને શું ક્યાં કરવાનું?
હા હા હા, બરાબર
આપણને એવું થાય કે હવે નથી થૂકવું ત્યારે બંધ કરી દઈએ, પછી જયારે દુખે ત્યારે બસ આવો ને બે ત્રણ દિવસ ચાર દિવસ આવો ક્યાં મટી જાય.
બરાબર, મટી જાય એમ ને. હા, નમસ્તે મિત્રો, જય શ્રી કૃષ્ણ, જય સિયારામ. આપણે આ વિડીયોમાં જોયું જે નારાયણ દાદાએ આપણને જે દવા સીંધી હતી એમાંથી એક ગુગળીનું જે દાંતણ કીધું ને એ દાંતણ આપણે ઘરે લાવ્યા હતા. એટલે થયું એમાં એવું કે જે આપણા મિત્ર અને આપણે જે આ ચેનલ ચાલુ કરી છે એમાં આપણા સાથીદાર એવા પ્રતાપભાઈ, હવે એ મારી સાથે હતા અને એમ આ ગુગળીનો જે દાંતણ ઘરે લાવ્યા. એટલે એમાં એવું બન્યું કે એના બાને ઘણા સમયથી દાંત દુખતા ઘણા, એને દવા લેવી પડે એમ જ હતી. એટલે એમની પહેલાં એવું નક્કી કર્યું છે, દાદાએ વાત કરેલી હતી ને કે ઓલે દીકરીને મટી ગયો હોય, એના અમારે વિડીયો ઉતરવા જવાનું હતું, પણ પહેલાં નક્કી કર્યું કે આપણે કેમ થાય છે ઘરે જ અનુભવ કરી લેવી. એટલે આ છે અમારા પ્રતાપભાઈના બા. હવે એણે જ તેનો ઉપયોગ કર્યો એટલે આપણે એને આગળથી જાણવી કે એને કેટલો ફેર પડ્યો એમાંથી. તો તમે આ દાંતણ કર્યું પછી દાંતમાં કેવો ફેર પડ્યો દુખાવામાં?
મને ભાઈ ત્રણ દિવસ મેં દાંતણ સાવી એટલે મને આવો ફેર પડી ગયો.
હા,
અને એક દાંત હલતો થયો એ પણ બંધ થઈ ગયો છે અત્યારે.
એમ
હા, હાવ ફેર પડી ગયો છે.
અત્યારે બે થી ત્રણ વખત કર્યું દાંતણ,
હા, બસ ત્રણ વખત દાંતણ કર્યું એટલે મને હાવ ફેર પડી ગયો છે તરત.
બરાબર. અને હવે અત્યારે કોઈ કાંઈ જાતનું કે દુખાવો કાંઈ નહીં, પછી અત્યારે દાંતણ કરતા નથી ને હવે?
નહીં, કોઈ કોઈ તકલીફ નહીં અત્યારે દાંતને. નહીં નહીં, દાંતણ.
સાંભળેલી કે નહીં જોયેલી, માત્ર ને માત્ર અનુભવ કરેલી એવી કોઈ દેશી દવા જેનું સો ટકા રિઝલ્ટ આવતું હોય એવી કોઈ વ્યક્તિ પાસે હોય તો તે અમને કોમેન્ટમાં જણાવે અથવા અમારા નંબર ઉપર ફોન કરીને પણ જણાવી શકે છે. તો અમારું આગળનું આયોજન એ રીતનું છે કે અમે તમારી પાસે આવશું, તમારો વિડીયો ઉતારશું, તમારા રિવ્યૂ લઈશું, પછી જે લોકોને સારું થઈ ગયું છે એવા ઓછામાં ઓછા બે વ્યક્તિઓ પાસે આપણે જઈશું, તેના પણ રિવ્યૂ લઈશું અને સોએ સો ટકા જો બધાને રિઝલ્ટ આવ્યું છે તો એવી દેશી દવાની માહિતી આપણી ચેનલમાં આપણે મેકશું. અમારો એક જ ધ્યેય છે કે દરેક રોગની દવા અમારી ચેનલને માધ્યમથી સર્વ લોકોને અનુભવ કરેલી મળી રહે, જેના કારણે.